વાસુદેવનો ભવ મળ્યા પછી શું? પછી કમ્પલસરી એને મર્યા પછી ક્યાં જવું પડે? નરકમાં. ત્રણ ખંડના ધણી શ્રી કૃષ્ણ અત્યારે ક્યાં છે? દુનિયા આખી એને ભગવાન માને છે. આવશે ને જન્માષ્ટમી, મટકીઓ ફોડશે. નવસારીની તો મને બહુ ખબર નથી, મુંબઈની અંદર ગોવિંદા આલા રે આલા. ત્રણ ખંડના ધણી શ્રી કૃષ્ણ નરકમાં છે. રામચંદ્રજીને 12 વર્ષ વનવાસની અંદર 14 વર્ષ સુધી જેણે ભોગ આપ્યો એમની સાથે ને સાથે એ સગા ભાઈ કોણ? લક્ષ્મણ. લક્ષ્મણ મરીને ક્યાં ગયા? નરકમાં. તીર્થંકરનો આત્મા છે રાવણ અને લક્ષ્મણ, અને અત્યારે બે લડી રહ્યા છે નીચે. ભૂતકાળને યાદ કરીને રાવણ પ્રતિ વાસુદેવ, લક્ષ્મણ વાસુદેવ પ્રતિ વાસુદેવ, વાસુદેવના હાથે જ મરાય, મૃત્યુ પામે. લક્ષ્મણના હાથે રાવણ મરાયા. એ વેરાનું બંધ આજે પણ ત્યાં ચાલે છે. સીતાજી બારમા દેવલોકમાં છે. એમણે ઉપયોગ મૂક્યો, હા હા, મારો દિયર, મારી સેવા કરનારો અત્યારે આટલો હેરાન થાય છે, લાવ એને ઉચકી લઉં. જો મોહ શું કરાવતો છે, જે નથી થવાનું એ પણ કરાવવા માટે પ્રેરે. બારમા દેવલોકમાંથી સીતાજી નીચે નરકમાં ગયા. લક્ષ્મણને જ્યાં ઉઠાવ્યા ને ત્યાં લક્ષ્મણે કીધું, સીતાજી રેવા દો, તમે સારું કરવા જાઓ છો પણ તમારો સ્પર્શ ભયંકર ગરમી લાવી દે છે, સહન નથી થતો, એના કરતા નરકનો સ્પર્શ સારો લાગે છે. દૈવી સ્પર્શ પણ ત્યાં ના ગમે. એક ધર્મ તમારા સંસાર માટે જો તમે વેચી નાખશો તો પરલોકમાં શું થશે? ખરેખર ભવ નિર્વેદ જો આવી જાય ને પછી સંસાર પ્રત્યે નફરત આવે, એના પછી જ મોક્ષનો પ્રેમ આવે. નંબર 2, બીજો અર્થ કરે છે, ભવનો નિર્વેદ આવ્યા પછી બીજો લાભ શું થાય ખબર છે? ભવનો નિર્વેદ આવ્યા પછી જેટલા પણ પાપસ્થાનક છે એના પ્રત્યે નફરત જાગે, અને નંબર 2, જેટલા પણ સુકૃત છે, સત્કાર્ય છે, એના પ્રત્યે પ્રેમ આવે. ઘરમાં પગ મૂકો ને ટીવી દેખાય, એ ટીવીને જોઈને રાજી થવાનું કે ટીવીને જોઈને અંદરમાં નારાજગી કે આ મારો સંસાર વધારનાર છે? કોના ઘરમાં ટીવી નથી? આંગળી ઊંચી કરો. 1 2 3. આમ જોવા જઈએ તો હવે આ ટચુકડા એ છે ને, ટીવી ન રાખો તોય ચાલે, છતાંય તમે રાખ્યું તો છે જ.